નમસ્કાર. હું અત્યારે લોકભારતી યુનિવર્સિટી સણોસરા, જિલ્લો ભાવનગર, ત્યાં કામ કરું છું. હું અહીંનો જ વિદ્યાર્થી છું. એટલે ઘણા બધા મિત્રો પૂછતા હોય છે કે લોકભારતીમાં એવું શું છે કે જે છેલ્લા સિત્તેર વર્ષથી એને ટકાવી રહ્યું છે, અથવા અહીંયા ભણનાર વિદ્યાર્થીને એવું તે શું મળે છે કે જે બીજી કોઈ કોલેજમાં કદાચ ન મળી શકે? મને એમ થયું કે આ બધા મિત્રોને વ્યક્તિગત જવાબો આપવા એના કરતાં એક નાનકડો વિડીયો બનાવીને આપ સૌ સાથે વાત કરું. મિત્રો, લોકભારતીમાં જે અભ્યાસક્રમો ચાલે છે એ બીઆરએસ હોય, બીવોક હોય, એમઆરએસ હોય, બીબીએ એગ્રી બિઝનેસ હોય કે પછી બીએ હોય, આ જે તે ક્ષેત્રના સ્પેશિયલાઇઝ્ડ કોર્સિસ તો છે જ, પણ આ બધા મણકાને જે એક દોરામાં પરોવવાનું કામ કરે છે એ છે લોકભારતી વિચાર. આ લોકભારતી વિચાર એટલે શું? તો કે જે કંઈ પણ શીખવું છે એ પ્રત્યક્ષ પ્રાયોગિક તાલીમ દ્વારા શીખવું. આપણે સૌ જાણીએ છીએ કે આપણે કોઈ સાંભળીને બહુ શીખતા નથી. આપણને જીવનમાં જે કંઈ પણ જાણવા સમજવા મળ્યું છે એ આપણી આખી જાત એમાં જબોળી છે ત્યારે શીખવાનું મળ્યું છે. લોકભારતીના પ્રત્યેક કાર્યક્રમો, પ્રત્યેક શિબિરો, પ્રત્યેક ઇન્ટર્નશીપ પ્રોગ્રામ્સ કે એની દિનચર્યા બધું જ એવું છે કે જેમાં વિદ્યાર્થીઓનું શરીર, એનું મન, એનું હૃદય અને એનું આત્મા બધું એક સમાંતર રેખામાં ગોઠવાઈ જાય છે. એટલે જ તમે જુઓ ને કે ચારસો વીઘાના કેમ્પસમાં પાંચ તળાવ છે, કેમ્પસની બહાર વીસેક કિલોમીટરની પર્વતમાળા છે. આ કેમ્પસ ઉપર સો જેટલા પક્ષીઓ જોવા મળે છે, પક્ષીઓની જાત જોવા મળે છે. વૃક્ષો તો ગણ્યા ગણાય નહીં, વીણ્યા વીણાય નહીં એટલા બધા. અને આ કેમ્પસ પર અત્યારે સાતસો જેટલા વિદ્યાર્થીઓ અને લગભગ સો જેટલા કાર્યકરો અને એમનો પરિવાર જો ગણીએ તો લગભગ એક હજાર લોકોનું એક નાનકડું સરખું ગામ છે. અહીંયા વિદ્યાર્થીઓને છાત્રાલયમાં રહેવું ફરજિયાત છે. ફરજિયાત વ્યવસ્થાના ભાગરૂપે નથી, ફરજિયાત એટલા માટે છે કે જ્યારે આપણે જુદા પ્રકારના સ્વભાવના માણસ સાથે રહેવાનું શરૂ કરીએ છીએ, જીવવાનું શરૂ કરીએ છીએ, ત્યારે એકબીજાના સ્વભાવના ખૂણા ઘસાઈ જાય છે. એટલે શું થાય કે એક રૂમમાં ચાર વિદ્યાર્થીઓ રહેતા હોય, ચારેયના સ્વભાવ અલગ અલગ છે, પણ હવે રહેવાનું છે એક સાથે, એટલે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી નાનું મોટું એડજસ્ટ કરતા શીખશે. મારી દ્રષ્ટિએ કોઈ પણ સમયે પ્રકૃતિનો પણ આ સિદ્ધાંત છે કે જે જીવ એડજસ્ટ કરી શકે અથવા આસપાસની પરિસ્થિતિમાં પોતાની જાતને ગોઠવી શકે, અનુકૂલન સાધી શકે, એ જ જીવ પ્રકૃતિ સાચવે છે. સમાજ જીવન પણ અત્યારે જે રીતે બદલાઈ રહ્યું છે, એમાં ટેકનોલોજી, વ્યસનો, બીજા દુરાચાર આપણને સૌને દેખાઈ રહ્યા છે, ત્યારે લોકભારતી એક સરસ મજાનું ભાવવરણ છે કે જેમાં વિદ્યાર્થી પ્રકૃતિના ખોળામાં તો છે જ, પણ સાથે સાથે વાલીની ભૂમિકાએ કામ કરતા અહીંના અધ્યાપકો, ગૃહપતિઓ, ગૃહમાતાઓ છે. એક પારિવારિક નાતો અહીંયા જોડાય છે અને ગુજરાત, આખા ગુજરાતના લગભગ તમામ જિલ્લાઓમાંથી વિદ્યાર્થીઓ ભણવા આવે છે. રાજસ્થાન, મહારાષ્ટ્રથી પણ ભણવા આવે છે. એટલે શું થાય કે સમાજ જીવનની લગભગ વેરાયટી એને અનુભવવા મળે છે. બીજી ખાસ વાત એ છે કે આ કેમ્પસ ઉપર જે કંઈ પણ સુંદર છે, અહીંયા ગૌશાળા છે, અહીંયા લોકવિજ્ઞાન કેન્દ્ર છે, અહીંયા નર્સરી છે, ખેતીવાડી છે, અહીંયા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર છે, પંચાયત રાજ તાલીમ કેન્દ્ર છે, એવું તો ઘણું બધું અહીંયા છે. આ બધામાં વિદ્યાર્થીઓને ડેઈલી નાના મોટા ટાસ્ક સોંપવામાં આવે છે, એને ત્યાં કામ કરવા જવાનું હોય છે. આ એક એવી અદ્ભુત પદ્ધતિ છે જેનાથી વિદ્યાર્થીઓના મનમાં બે ત્રણ બાબતો સ્પષ્ટ થાય છે. પહેલી, કોઈ પણ કામ નાનું હોતું નથી. બીજી, કોઈ પણ કામ કરનાર વ્યક્તિ નાની હોતી નથી. અને ત્રીજી, આપણા શરીરની સ્ટેમિના કેટલી વધી શકે એનો એનો અનુભવ થાય છે. મને એમ લાગે છે કે એકવીસમી સદીમાં જ્યારે રોબોટ્સ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, ઓટોમેટાઇઝેશન આ બધું જ્યારે આવી રહ્યું છે, ત્યારે આ એક કૌશલ્ય છે કે જેમાં આપણે જાતે કામ કરીએ, સ્વનિર્ભર બનીએ, એ કૌશલ્ય લોકભારતી પ્રત્યક્ષ અને પરોક્ષ બંને રીતે આપે છે. આ કેમ્પસ પર ત્રીજી મજાની વસ્તુ છે, એ છે એની દિનચર્યા. સવારે પ્રભાતિયાના નાદ સાથે ઉઠવાનું છે, આસપાસની સફાઈ કરવાની છે, પોતે જે રૂમ કે હોસ્ટેલમાં રહે છે એને સ્વચ્છ કરવાના છે, ત્યાર પછી નાસ્તો છે, ત્યાર પછી વિદ્યાર્થીઓનું પ્રત્યક્ષ શિક્ષણ કાર્ય થાય છે, એમાં ઘણા બધા પ્રેક્ટિકલ્સ આવે છે, પછી બપોરનું ભોજન, પછી થોડો સમય આરામ, પછી વળી વર્ગ કાર્ય, સાંજે કલા અને રમત વગેરે, સાંજે વળી પાછું સાડા છ ડિનર, એટલે કે સૂર્યાસ્ત થાય એ પહેલા આપણું ડિનર પતી જવું જોઈએ. એ જે વૈજ્ઞાનિક ભાવ છે અહીંયા છે. ત્યાર પછી અહીંની સુંદર મજાની સાયં પ્રાર્થના, એવી પ્રાર્થના કે જે છેલ્લા સિત્તેર વર્ષથી એક પણ દિવસ બંધ નથી રહી.
કોરોના હોય, વાવાઝોડું હોય, વેકેશન હોય, કોઈ પણ દિવસ હોય, છેલ્લે એક વ્યક્તિ હોય તો પણ એ અમારા પ્રાર્થના ભવનમાં જઈને પ્રાર્થના તો કરે જ છે. આ સ્પિરિચ્યુઅલ તપ એ અહીંયા નિયમિત રીતે સિંચાય છે. એટલે જ કદાચ તમે આ કેમ્પસ પર આવો, અહીંના લોકોને મળો, વિદ્યાર્થી સાથે વાતો કરો, તો એના ચહેરા પર તમને હળવાશ લાગશે. અજંપો ને ખોટી સ્પર્ધા ને એવી નેગેટિવ એનર્જી તમને અનુભવવા નહીં મળે એની હું તમને ખાતરી આપું છું. સાંજે પ્રાર્થના પ્રાર્થના બાદ એમની હાજરી અને વળી પાછા એ લોકો નિંદ્રાધીન થાય છે. ચોથી મજાની વાત લોકભારતીના ભાવાવરણની છે, એ છે અહીંયા ભણવું જે છે એ સાવ અલગ પ્રકારનું છે. અલગ પ્રકારનું એ રીતે છે કે એના અભ્યાસક્રમો જે છે એ આખા માણસની કેળવણીને ધ્યાનમાં રાખીને રચાયા છે. જેમ કે હું અહીંયા ભણ્યો છું તો મારો મુખ્ય વિષય અંગ્રેજી સાહિત્ય રહ્યો છે. મારી ડિગ્રી બીઆરએસ છે, એટલે મેં અંગ્રેજી સાહિત્યની સાથે પશુપાલનનો પણ અભ્યાસ કર્યો છે, જગતના ધર્મોનો પણ અભ્યાસ કર્યો છે, ઇકોનોમિક્સનો અભ્યાસ કર્યો છે, જમીન વિજ્ઞાનનો અભ્યાસ કર્યો છે, વિસ્તરણનો અભ્યાસ કર્યો છે, ઇતિહાસનો અભ્યાસ કર્યો છે. આ એટલા બધા વૈવિધ્યસભર વિષયો છે કે જેની જરૂર આપણને જીવન દરમિયાન પડે છે. અહીંયા એકાંગી શિક્ષણ નથી, એટલે કોઈ એગ્રોનોમી ભણતું હોય, કૃષિ વિદ્યાનો કોઈ પણ વિષય ભણતું હોય તો એને પણ સાહિત્ય, કવિતા ભણવું ફરજિયાત છે. અહીંયા કોઈ બીબી એગ્રી બિઝનેસ કરતું હોય તો એને ગાંધીજી ભણવા ફરજિયાત છે. અહીંયા કોઈ બીવોક કરતું હોય તો એને સાયન્સ ઓફ હેપીનેસ ભણવું ફરજિયાત છે. અહીંયા કોઈ એમઆરએસ કરતું હોય તો એને જગતના મહાકાવ્યો ભણવા ફરજિયાત છે. કારણ કે ગાંધી દર્શન એમ કહે છે કે માણસનું હૃદય, માણસનું શરીર અને માણસની બુદ્ધિ, આ ત્રણેયનો સમાંતર વિકાસ થવો જોઈએ. તો આ તક લોકભારતીનો યુનિક અભ્યાસક્રમ આપે છે. આજે દેશ અને દુનિયામાં ભારતની રાષ્ટ્રીય શિક્ષણ નીતિની ચર્ચાઓ થઈ રહી છે, પણ તમને જાણીને નવાઈ લાગશે કે આ રાષ્ટ્રીય શિક્ષણ નીતિના નેવું ટકા પાસાઓ લોકભારતીમાં તો ઓગણીસો ત્રેપનથી છે. અહીંયા કોઈ જ પ્રકારની સ્પર્ધા નથી, અહીંયા કોઈને પહેલો નંબર આપવામાં આવતો નથી. છતાં પણ લોકભારતીમાં ભણેલ વિદ્યાર્થી એ લગભગ બેકાર હોતા જ નથી, કારણ કે એણે પ્રત્યક્ષ તાલીમ દ્વારા એવું તો ભાથું ભેગું કર્યું હોય કે એને કામ શોધવું એના માટે રમતની વાત છે. એટલે આવી લોકભારતીમાં હું ભણ્યો છું, એને મને એટલો બધો ગૌરવ છે કે હું કદાચ શબ્દોમાં વ્યક્ત ન કરી શકું. એથી વિશેષ આજે મને અહીંયા કામ કરવાની તક મળી છે, એ તો ખબર નહીં કેવી રીતે શબ્દો કે શબ્દો સિવાયના માધ્યમમાં વ્યક્ત થઈ શકે.
આપ સૌને હું આમંત્રણ આપું છું, આપને જ્યારે ઈચ્છા થાય કે અમારે લોકભારતી જોવા આવવું છે, અહીંયા બે દિવસ રોકાવવું છે, તો અમારું સુંદર મજાનું ગેસ્ટ હાઉસ છે. અમે એક સાથે લગભગ સો એક લોકોને રાખી શકીએ એવી વ્યવસ્થા ઊભી કરી છે. તમે એની દિનચર્યામાં જોડાઈ શકો છો. વિદ્યાર્થીઓ જે અનુભવ કરે છે એ અનુભવ તમે લેવા આવો. એના કોઈ પણ એક વિભાગમાં તમને વિશેષ રસ પડે તો એમાં બે દિવસ રોકાવો અને જુઓ કે જે પૂજ્ય નાનાભાઈ ભટ્ટ, દર્શક, મૂળશંકર દાદા કે બુચ દાદા, અમારે જે દાદાઓની ફોજ થઈ છે, એ દાદાઓએ અહીંયા કેવું તપ કર્યું છે કે આજે સિત્તેર વર્ષ પછી પણ આ સંસ્થા તરોતાજા લાગે છે. એકદમ એની રોનક, એનું નૂર જે છે એ સાત્વિક છે, પવિત્ર છે. એટલે જ કદાચ પૂજ્ય મોરારી બાપુએ જાન્યુઆરીમાં અહીંયા રામકથા ગાઈ. એ રામકથાના પ્રત્યેક શબ્દો તમને આ ભાવાવરણમાં ચોક્કસ અનુભવાશે. મને આશા છે કે આપ સૌ ઝડપથી લોકભારતીની મુલાકાત લેશો અને અહીંના ભાવાવરણનો પ્રત્યક્ષ અનુભવ કરશો. Thank you.